જય જવાન, જય કિસાન. મિત્રો, આજે મગફળીના ટેકાના ભાવની ખરીદીની તારીખની વાત કરવી છે. કઈ તારીખથી કેટલા મણ ખરીદી કરશે, રાજ્ય સરકારે આજે જાહેરાત કરી દીધી છે, એ મુજબની આપણે તમને માહિતી શેર કરવી છે. નવા હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, આપણા ફેસબુક આઈડીમાં નવા હોય તો ફોલો કરી લેજો, આઈડીમાં સબસ્ક્રાઇબ કરી લેજો. જરૂરથી તમને જોરદાર નવી ને નવી માહિતી તમને રોજ અપ ટુ ડેટ મળતી રહેશે. એમના માટે આપણે કાર્ય કરીએ છીએ. એક વાત એ હતી કે આજે મગફળીના પાકની અંદર કહેવાય છે કે ઘણા ખેડૂતોને સારું ઉત્પાદન આવ્યું છે, ઘણા ખેડૂતોને મગફળી તળાઈને વહી ગઈ છે અને ખૂબ નુકસાન પણ આવ્યું છે. પણ એની સામે રાજ્ય સરકારે અત્યારે જે જાહેરાત કરી છે એમની તમને મારે વાત કરી છે. મિત્રો, કહેવાય છે મગફળીની ગઈ વર્ષે બસો મણ મગફળીની ખરીદી કરી હતી, એક ખાતા દીઠ બસો મણની ખરીદી હતી. આ વખતે એમની સામે કેટલા મણની કરી છે જાહેરાત? તો કે ભાઈ એકસો ને પચીસ મણની ખરીદીની જાહેરાત કરવામાં આવી છે. બીજી વાત કે ભાઈ આ ખરીદી કેદીથી શરૂ થશે? તો કે ભાઈ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજથી આ મગફળીની ખરીદીની શરૂઆત થવાની છે ટેકાના ભાવથી. તો મિત્રો, જેમને મગફળીની વ્યવસ્થા બરાબર બધા કરી રાખજો. નવ તારીખ નજીક આવી રહી છે, બરાબર છે. આજે હવે નવ તારીખને કોઈ જાજો ગાળો નથી રહ્યો, ચાર દિવસનો સમય બાકી રહ્યો છે, બરાબર છે. ખૂબ ખેડૂતોને ઘણા વિસ્તારોમાં નુકસાન ખૂબ ગયું છે, બરાબર છે. જે વિસ્તારોમાં મગફળી બધાને સચવાણી છે એ લોકોને ખાસ વિનંતી કે ભાઈ નવ તારીખે ટેકાના ભાવની જાહેરાત થઈ ગઈ છે, નવ તારીખથી ખરીદી શરૂ થવાની છે. સગા સંબંધીને આ વીડિયો શેર કરી દેજો, ખૂબ ખેડૂતો સુધી વિડીયોને માહિતી શેર કરજો. એકસો ને પચીસ મણની જાહેરાત અત્યારે હાલ સરકારે કરેલી છે. આ માહિતી મુજબ આપણે તમને શેર કરીએ છીએ. ટેકાના ભાવની તમને બધાને ખબર જ છે કયા કયા પાકની રાજ્ય સરકારે ટેકાની ખરીદીની વાત કરી છે અત્યારે હાલ. તો કે ભાઈ આપણે મગફળી, સોયાબીન, મગ અને અડદ, આ ચાર પાકની અત્યારે જાહેરાત કરી છે ખરીદી બાબતે. તો તમે આ માહિતીને વધુ ને વધુ લોકો સુધી શેર કરજો. આવી નવી માહિતી મેળવતા રહ્યો. જય જવાન, જય કિસાન.